નમસ્કાર દોસ્તો, આજનો આ વિડીયો છે તે તમારી આંખોમાં પાણી લાવી દેશે. આ ઘટના એટલી કરુણ અને દર્દનાક બની છે. બે ભારત અને પાકિસ્તાન દેશના સીમાડા, મતલબ કે બોર્ડર, અને આ બોર્ડર પર બે જિંદગી છે તે કઈ રીતે તડપી તડપીને મરી છે. આ દર્દનાક અને ખોફનાક આ ઘટના છે તે જેણે કોઈએ સાંભળી છે તેની આંખો ભરાઈ આવે છે. તો આવો જાણીએ શું આ ઘટના છે, કેમ એટલી દર્દનાક છે અને આ આખો મામલો શું છે અને કોણ એ વ્યક્તિ છે જેના જીવ ગયા છે અને કઈ રીતે તેના મોત થયા છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આ દર્દનાક કહાનીના બે વ્યક્તિ છે. એકનું નામ રવિ છે, જેની ઉંમર 18 વર્ષની છે અને જેનું નામ શાંતિ છે અને તેની ઉંમર 15 વર્ષની છે. આપણા રાજસ્થાનનો જેસલમેર છે અને આ જેસલમેરથી પાકિસ્તાન બોર્ડર ખૂબ નજીક છે. આ રણની અંદર 28 જૂનના રોજ આ કહાનીની શરૂઆત થાય છે. એક વ્યક્તિ હોય છે જે રાજસ્થાનના જેસલમેરથી પાકિસ્તાન બોર્ડર તરફ તે પોતાના ઊંટ છે, તે પોતાના પશુ છે, તે રણની અંદર ચરાવવા માટે જાય છે. તે બોર્ડરથી 12થી 15 કિલોમીટર અંદર સુધી જાય છે, જ્યાં એનું પહેલાં બોર્ડર પર ગામ આવે છે સાંધેવાલા. આ સાંધેવાલા ગામ છે અને ત્યાંનો ઊંટ ચરાવનાર વ્યક્તિ છે તે ગામથી તેના ગામની નજીક બોર્ડર છે પાકિસ્તાનની અને ત્યાંથી 15 કિલોમીટર અંદર જાય છે. તો તેને એક યુવાન અને એક યુવતીની એ રણની અંદર લાશ પડેલી જોવા મળે છે. આ બંને લાશ પર નવાઈની વાત એ હતી કે પાણીના જે કેન આવે છે ખાલી, તેનું જે ઉપરનું મોઢું આવે છે જ્યાંથી પાણી નીકળે છે, એ કેનનું જે મોઢું હોય છે તે આ લોકોના મોઢા સાથે ટચ કરેલું હોય છે અને આ બંનેની લાશ મળે છે. ત્યાંથી આ બંનેના ચપ્પલ મળે છે, એક સેમસંગનો મોબાઈલ મળે છે અને આ બે કેન મળે છે. પોલીસ બીએસએફને જાણ કરવામાં આવે છે. પોલીસ અને બીએસએફ છે તે પહોંચે છે, તલાશી લે છે. તે મોબાઈલની અંદર સિમ છે તે પાકિસ્તાનનો હોય છે. તેના ખિસ્સાની તલાશી લેવામાં આવે છે તો બંનેના કાર્ડ મળી આવે છે. જે કાર્ડ છે તે પાકિસ્તાની નાગરિક હોવાના હતા. એ ફોન હતો જે તેના ઉપરથી જાણવા મળ્યું કે આ વ્યક્તિનું નામ રવિ છે. એ ફોનમાંથી નંબર ડાયલ કરવામાં આવે છે તો તેના પિતા છે તે ફોન ઉપાડે છે.
અને કહે છે કે જે વ્યક્તિ છે તે રવિ છે, તે તેનો દીકરો છે અને તેની સાથે છે, તેનું નામ શાંતિ છે અને તેના હાલમાં જ લગ્ન થયા છે અને બંને મારા આ દીકરો છે અને તેની ઘરવાળી. એનો બાપ ફોનની અંદર રડી પડે છે. બંનેની ડેડ બોડીને પીએમમાં ખસેડવામાં આવે છે. તપાસનો ધમધમાટ શરૂ થાય છે. અહીંયાથી આ ખોફનાક ઘટનાની કહાની છે તેની શરૂઆત થાય છે. આ જે રવિ છે તે જાણવા મળ્યું કે તે પાકિસ્તાનનો છે અને આ બંનેના પીએમ રિપોર્ટ જે આવ્યા છે તે ખૂબ દર્દનાક હતા. એની લાસ્ટમાં વાત કરીશું, પરંતુ આ જે રવિ છે તે પાકિસ્તાનનો છે અને ભીલ જિલ્લો છે. આ ભીલ જિલ્લામાં તેનો પરિવાર છે. આપણા આ રાજ્યનો રાજસ્થાનનો ભીલ જિલ્લો છે. બટવારાના સમયે જ્યારે ભારત અને પાકિસ્તાન અલગ થયા ત્યારે તેનો પરિવાર છે તે પાકિસ્તાન જતો રહે છે. તેના દાદા દાદી છે તે અહીંયા હોય છે, ખાસ કરીને આ શાંતિના. તો આ ભીલ જિલ્લાની અંદર તેનો પરિવાર હોય છે. અહીંયાથી પાકિસ્તાન છે તે 50 કિલોમીટર દૂર છે અને તેનું આ બોર્ડરથી 50 કિલોમીટર દૂર પાકિસ્તાનનો એક જિલ્લો છે, સિંધ જિલ્લો. અને આ સિંધ જિલ્લાનું ઘોટકી કરીને એક વિસ્તાર છે અને આ ઘોટકી વિસ્તારનો આ રવિ છે તે ઘોટકી વિસ્તારમાં રહેતો હોય છે. જે જેસલમેર બોર્ડરથી ઘોટકી છે તે 50 કિલોમીટર દૂર છે, મતલબ કે ભારત પાકિસ્તાનની વચ્ચેનું અંતર ખૂબ ઓછું છે. ફેબ્રુઆરી મહિનામાં 2025માં રવિના લગ્ન છે તે આ શાંતિ સાથે થાય છે. શાંતિની ઉંમર 15 વર્ષની જ છે, પરંતુ શાંતિના પરિવારના જે દાદા દાદી છે તે આ ભીલ જિલ્લાની અંદર છે, જે રાજસ્થાનની અંદર છે. તો તેની મળવાની તેની ઈચ્છા હોય છે પોતાના પરિવારને કે અડધો પરિવાર ત્યાં રહે છે, અડધો અહીંયા રહે. તો તેની નાનપણથી જ ઈચ્છા હતી કે તેમના પરિવારની સાથે મુલાકાત. આ વાત છે તે પોતાનો જે પરણ્યો છે પતિ ફેબ્રુઆરી મહિનામાં તેને કરે છે કે મારે મારા પરિવારને ભારતની અંદર રાજસ્થાનના જેસલમેરની અંદર જે ભીલ જિલ્લો આવ્યો છે ત્યાં મળવું છે. રવિ તેને પ્રોમિસ કરે છે કે હું તારી મુલાકાત કરાવીશ. આ બંનેના લગ્ન થયા બાદ એ લોકો છે તે ભારતમાં વિઝા પણ મૂકે છે, જેથી કરીને પાકિસ્તાનથી ભારત આવી શકાય, પાસપોર્ટની વ્યવસ્થા કરે છે. પરંતુ આના થોડા સમયમાં જ પહેલગામનો હુમલો ત્યારબાદ થાય છે અને પહેલગામનો હુમલો થયા બાદ ભારત અને પાકિસ્તાનની સ્થિતિ છે તે વણસે છે, બંને દેશોના સંબંધો છે તે બગડે છે. પાકિસ્તાની નાગરિકોને ભારતમાં પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવે છે અને તેના કારણે જ રવિ અને શાંતિ છે તેની મુશ્કેલી વધી જાય છે.
શાંતિ છે તે રવિને હવે કહે છે કે તે મને પ્રોમિસ કર્યું હતું કે હું તને લઈ જઈશ. રવિ છે તે હવે આ રાજસ્થાનના ભીલ જિલ્લામાં એમના શાંતિના પરિવારની સાથે મુલાકાત કરવા માટે અલગ અલગ રસ્તાની શોધખોળ કરે છે. અનેક લોકોને પૂછે છે. એની એ પણ જાણકારી હતી કે બોર્ડર પર જે તાર હોય છે તેને નીચેથી જઈ શકાય છે, ઘણા બધા લોકો જતા હોય છે. ખાસ કરીને સલમાન ખાનનું એ પિક્ચર આવ્યું હતું, મૂવી આવ્યું હતું, તેમાં આ દર્શાવવામાં આવ્યું હતું બજરંગી ભાઈજાનમાં. તો તેને કોઈ રસ્તો આપે છે કે તારા ગામથી 30 કિલોમીટર દૂર એક રણ આવે છે અને રણના આ રસ્તેથી તું ભારત પહોંચી શકે છે. રવિ અને શાંતિ છે તે 21 જૂને રવિ પોતાના બાપને કહે છે કે મારે આ રીતે જવું છે. તેનો પરિવાર ના પાડે છે, છતાં આ લોકો એક બાઇક લઈને નીકળી જાય છે. તે એક બેગ લે છે, બેગની અંદર કપડાં ભરે છે અને પોતાનો મોબાઈલ લે છે, તમામ I card લે છે અને થોડાક પૈસા લે છે. આ લોકો રવાના થઈ જાય છે અને રવાના થયા બાદ તે બાઇક લઈને સીધા જ એક દરગાહ છે ત્યાં પહોંચે છે. તેના ઘરથી 30 કિલોમીટર દૂર એક દરગાહ આવે છે નૂર ફકીદ કરીને. આ નૂર ફકીદ દરગાહ એવું કહેવાય છે કે તમામ લોકોની ઈચ્છા પૂરી કરે છે, જેથી કરીને રવિ અને શાંતિ છે ત્યાં નૂર ફકીદ કરીને દરગાહ છે જે નૂરપુરીમાં આવેલી છે પાકિસ્તાનના, ત્યાં પહોંચે છે, ત્યાં માથું ટેકવે છે અને ત્યારબાદ આ બંને લોકો છે ફરી બાઇક લઈને રવાના થાય. ફરી તે 10-15 કિલોમીટરનું અંતર કાપે છે, પરંતુ એ અંતર કાપ્યા બાદ છેલ્લું ગામ આવે છે, છેલ્લી દુકાન આવે છે. ત્યાંથી પછી તેનાથી ગાડી આગળ નહોતી ચાલે, કારણ કે રણ પ્રદેશ છે તે લાગી જાય. આ લોકો છે ત્યાં છેલ્લે દુકાને પોતાનું બાઇક છે ત્યાં રાખી દે છે, સાથે સાથે એ લોકો થેલો પણ પોતાનું બેગ પણ રાખી દે છે અને બેગની અંદર જે બાઇક અને બેગ રાખી દે છે, જે કપડાં હતા એ તમામ વસ્તુ રાખી દે છે. એ ગામની અંદરથી 5-5 લીટરના પાણીના બે કેન છે તે ખરીદે છે, કારણ કે ત્યાંથી તેને જેસલમેર આવવા માટે 15થી 20 કિલોમીટર જે આપણા રણ પ્રદેશ છે તેને ક્રોસ કરીને પહોંચવાનું હતું, જ્યાં પાણીની જરૂર પડે તેમાંથી. એટલે આ લોકો છે તે તમામ સામાન મૂકી દે છે અને પાણીના બંને વ્યક્તિ છે પતિ પત્ની એ કેન લઈને ત્યાંથી રવાના થાય છે, કારણ કે વધુ માલ સામાન ના લઈ શકે, કારણ કે તેને ચાલીને જવું પડે એ પણ રણમાં. જૂન મહિનામાં ખૂબ ગરમી છે અને આ લોકો ત્યાંથી રવાના થાય છે, પરંતુ એ રવાના થયા બાદ રવિ છે તે રસ્તો ભટકી જાય છે અને શાંતિ પણ તેની પાછળ પાછળ આવતી હોય છે. મતલબ કે રસ્તો તો રવિને જ નક્કી કરવાનો હતો, શાંતિ તો તેની સાથે હતી. આ લોકો રસ્તો ભટકી જાય છે રણ પ્રદેશની અંદર. ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ હોય જે ત્યાં રેગ્યુલર જતો આવતો હોય તે લોકો જ આ રસ્તો જાણી શકે, અજાણ્યો વ્યક્તિ છે તે ભટકી જાય અને રવિ ભટકી જાય છે રસ્તો. તેને હવે ચારો તરફ રણ દેખાતું હતું, ક્યાં જવું, ક્યાંથી નીકળવું કે પાછું જવું એ કોઈ ખબર નહોતી. આ બંને લોકોનું પાણી છે તે પણ ધીમે ધીમે ખતમ થતું હતું, કારણ કે ઉપરથી તાપ પડતો હતો, એ પણ 50 ડિગ્રી ત્યાંનું સેલ્સિયસ હોય છે. પાણી બંનેનું પાણી હોય છે તે આખરે ખૂટી જાય, પરંતુ આ લોકો બહાર નથી નીકળી શકતા. એ લોકો ત્યાં તડપી રહ્યા હતા અને ત્યાં તડપી તડપીને તે મોતને ભેટે છે. લાસ્ટમાં જ્યારે તે તડપતા હશે ત્યારે તેનું પાણીનું કેન છે તે ખાલી કેન પોતાના મોઢા ઉપર રાખે છે અને આ જ સ્થિતિમાં આ બંનેનો જીવ છે તે જતો રહે છે. આ લોકો મોતને ભેટ્યા. જે ઊંટ ચરાવનાર વ્યક્તિ ત્યાંથી પસાર થતો હતો તેને આ મંઝર 28 જૂનના રોજ, 21 જૂને આ લોકો નીકળ્યા હતા, 28 જૂને આ લાશો મળે છે. જો કે કેટલા દિવસ પહેલાં મોતને ભેટાય કોઈને ખ્યાલ નથી, પરંતુ આ દર્દનાક મોત થયું છે. અને આ જાણકારી એ હિન્દુસ્તાનમાં હોય કે પાકિસ્તાનમાં હોય, જે લોકો આ કહાનીને જાણે છે તે લોકો કહાનીને સાંભળે છે, તેની આંખો છે તે ભરાઈ આવે છે કે આવી હાલમાં જ ભારતની અંદર અનેક એવી પત્નીઓ છે જેણે પોતાના પતિને મોતને ભેટે, જે પોતાના પતિને હત્યા કરાવી છે. પરંતુ એક રવિ અને શાંતિની કહાની છે, જે પોતાની નવી જે પત્ની હતી તેને વચન આપ્યું હતું અને વચન પૂરું કરવા માટે આ બંને દંપતી છે તે તરસ્યા, પાણી વગરના તેનો જીવ જતો રહ્યો છે. રવિ પોતાની પત્નીને તેના પરિવારની મુલાકાતે કરાવવા માટે તે ભીલ આવી રહ્યો હતો, પરંતુ તે પહોંચી ના શક્યો. આ બંનેના મોત થયા છે. અહીંયા તેનું પીએમ થયું છે, તેના પરિવારોને તેના મૃતદેહ સોંપ્યા છે અને ત્યાં તેનો જે ગામ છે ત્યાં તેની અંતિમ વિધિ પણ કરવામાં આવી છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરજો. રવિ જો ઉતાવળ ન કરે તો ભવિષ્યમાં પણ બંને દેશોના સંબંધ સુધરે અને તેને વિઝા મળી શકતા હતા, પરંતુ રવિ છે તેને ઉતાવળ કરી અને ઉતાવળનું પરિણામ છે તે ખૂબ ગંભીર રહ્યું છે. આપ આ તમામ મુદ્દે શું કહેશો જરૂરથી કમેન્ટ કરજો. અમારો હેતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.